જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. હું સુનિતા મહાજન શ્રાવણ માસ શીર્ષક હેઠળ મારી એક કવિતા રજૂ કરું છું. આવ્યો રૂડો શ્રાવણ માસ, આવ્યો રૂડો શ્રાવણ માસ, ભાવને ભક્તિ લાવ્યો એ ખાસ, ભાવને ભક્તિ લાવ્યો એ ખાસ. ઉપવાસ કરવાનો આ છે માસ, ઉમંગ શિવ ભક્તિનો ખાસ. ઉપવાસ કરવાનો છે આ માસ, ઉમંગ શિવ ભક્તિનો છે ખાસ. ભાઈ બેનના સ્નેહનો આ માસ, ભાઈ બેનના સ્નેહનો આ માસ. સ્વતંત્રતા ઉજવવા દેશ પ્રેમનો છે ખાસ. સ્વતંત્ર ઉજવવા દેશ પ્રેમનો છે ખાસ. ક્યાંક નાગદેવતાની પૂજા થાય, ક્યાંક નાગદેવતાની પૂજા થાય, ક્યાંક શીતળા માતાની પૂજા થાય, ક્યાંક શીતળા માતાની પૂજા થાય. કૃષ્ણ જન્માષ્ટમી તો ઘેર ઘેર મનાવાય, કૃષ્ણ જન્માષ્ટમી તો ઘેર ઘેર મનાવાય. જૈન ઘેર તો પર્યુષણ ઉજવાય, જૈન ઘેર તો પર્યુષણ ઉજવાય. ગુરુ અને ગોવિંદને પવિત્રા ધરાવાય, ગુરુને ગોવિંદને પવિત્રા ધરાવાય. ખેડૂત ઘેર બળદની પૂજા થાય, ખેડૂત ઘેર પોળાય બળદની પૂજા થાય. શ્રીજી ઝૂલે હિંડોળે પારણે આ માસ, શ્રીજી ઝૂલે હિંડોળે પારણે આ માસ. વૈષ્ણવો દર્શન કરી રાજી થાય ખાસ, વૈષ્ણવો દર્શન કરીને રાજી થાય ખાસ. કહેવાય છે આ તો ચાતુર્માસ, કહેવાય છે આ તો ચાતુર્માસ. ભલે ન થાય તમથી ઉપવાસ, પ્રભુ સમીપ રેજો ખાસ. ભલે ન થાય તમથી ઉપવાસ, પ્રભુ સમીપ રેજો ખાસ.
સુની આ તો રૂડો શ્રાવણ માસ, સુની આ તો રૂડો શ્રાવણ માસ. શુદ્ધ ભાવ રાખજો, નિસ્વાર્થ ભક્તિ કરજો ખાસ. શુદ્ધ ભાવ રાખજો, નિસ્વાર્થ ભક્તિ કરજો ખાસ. અસ્તુ, ઓમ નમઃ શિવાય. આ મારી એક સ્વરચિત કવિતા છે.